આજની પ્રેસ વાર્તામાં તમામ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના તમામ સાથીઓને હાર્દિક સ્વાગત કરીએ છીએ પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચારે એ શિષ્ટાચાર બની ગયો અને એના પુરાવા બહાર આવી રહ્યા છે એના કૌભાંડો બહાર આવી રહ્યા છે અને ભાજપના નેતા અને એમના નજીકના મળતીયાઓ આ કૌભાંડમાં સંડોવાયેલા છે એમના આશીર્વાદ થી જ આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે એવું ચારે તરફ હવે સ્વયંભૂ ગુજરાતની જનતા બહાર આવી અને પુરાવાઓ સાથે સરકારને પણ રજૂઆત કરી રહી છે વિપક્ષ તરીકે અમારી પાસે પણ આવી રહી છે આજે ગુજરાતમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો અને કોઈ પણ જાતના ડર વગર કોઈની પણ શરમ વગર તમામ મત્તા નિયમોને નેવે મૂકી

રાજ્ય બે બે મંત્રી જે કૌભાંડમાં ભ્રષ્ટાચારમાં સંડોવાયું છે ગામોમાં થયો છે દાહોદ જિલ્લાની તપાસ થાય તો એક હજાર કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર પકડાવાનો છે પણ સરકાર હજુ બચાવી રહી છે મંત્રી એમના પરિવાર બાકીના મિત્રોને પણ હવે એવો જ બીજો કિસ્સો પંચમહાલ જિલ્લાનો પણ બહાર આવ્યો છે કારણ કે આ ભાજપના ભ્રષ્ટાચારીઓ કોઈ એક તાલુકા કે એક જિલ્લામાં નથી આખા ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચારની તપાસ થાય તો બધી જ જગ્યાએ ભાજપના મળતિયાઓ પકડાશે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકો કે આખા ગુજરાતમાં વસ્તીની રીતે જોવા જઈએ તો મારી જાણકારી મુજબ સૌથી નાનો તાલુકો છે જાંબુઘોડા તાલુકાના છવ્વીસ ગ્રામ પંચાયતો છે ફક્ત બેતાલીસ વસ્તી આખા તાલુકાની પંચમહાલ જિલ્લામાં જોઈએ તો ઓગણ જિલ્લા પંચાયત બેઠકો છે એમાં આખો જાંબુઘોડો તાલુકો થઈ છવ્વીસ ગામ થઈ બેતાલીસ હજારની વસ્તી થઈને ફક્ત એક જિલ્લા પંચાયત છે એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે આખા ગુજરાતનો સૌથી નાનો તાલુકો એક જ જિલ્લા પંચાયત સીટમાં સમાવિષ્ટ થાય એવી બેતાલીસ હજારની વસ્તીવાળો તાલુકો અને એમાં મનરેગા યોજનામાં ખર્ચ કેટલો થયો મારી પાસે આંકડા છે બે હજાર એકવીસ બાવીસથી ચોવીસ પચ્ચીસ સુધીના અને આ જાંબુઘોડા તાલુકામાં જે મનરેગા યોજનામાં કામો થયા એમાં લેબર અને મટિરિયલ પાર્ટ મનરેગા કાયદાની જોગવાઈ મુજબ આ મજૂરોને રોજગાર આપવા માટેનો કાયદો ટકા રકમ ખર્ચ થવી જોઈએ મટીરિયલ પાર્ટ માટે પણ આ જાંબુઘોડામાં કેવું થાય છે બે હજાર એકવીસ ની વાત કરીએ તો જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થયો ચોપન કરોડ ને ઓગણ અને એમાં એકવીસ ટકા લેબર પાર્ટ હતો અને પાર્ટ હતો ચૂંટણી નું વર્ષ એટલે વર્ષ હતું ભાજપ તો પેલું ધન સંગ્રહ કરે ચૂંટણી ફંડ ઉઘરાવે એનું વર્ષ હતું એટલે બાવીસ ત્રેવીસ ના વર્ષમાં જાંબુઘોડા તાલુકામાં જે કામ થયા ચુકવણું થયું એ લેબર અને મટીરિયલ બંનેનો ખર્ચ ગણીએ તો એકસો કરોડ રૂપિયાનો વપરાય અને ચોરાણું ટકા રકમ મટીરિયલ પાર્ટમાં વપરાય એ જ રીતે ત્રેવીસ ચોવીસ નું વર્ષ એમાં આ તાલુકામાં ખર્ચ થયો અગ્ન કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયાનો અને એમાં એમાં ખર્ચ થયો ચાલીસ કરોડના આડત્રીસ લાખ રૂપિયાનો અને એમાં જે રેશિયો હતો બેતાલીસ ટકા લેબર પાર્ટ ને અઠાવન ટકા મટીરિયલ પાર્ટ એટલે ચાર વર્ષમાં એક પણ વર્ષ સા ચાલીસ નો રેશિયો મેન્ટેન કરવામાં આવ્યો ટોટલ કરીએ તો ચાર વર્ષમાં એ પૈકી આખું લેબર ને નો રેશિયો જોઈએ તો ફક્ત બાવીસ ટકા રકમ લેબર માં એટલે કે મજૂરોને ચૂકવવામાં આવી ઇઠ્યોતેર ટકા રકમ

એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆત ને ફરિયાદો છે મને જે લોકો રજૂઆત ભાજપના પણ ઘણા બધા મિત્રો આપી ગયા છે પુરાવા એ બધાનું કહેવું છે કે આખા જિલ્લાનું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બિંદુ આ જાંબુગોડા તાલુકો છે એ કેમ કે છે કારણ કે આખા જિલ્લામાં ચાર વર્ષમાં મનરેગા યોજનામાં જે મટિરિયલ પાછળ ખર્ચ કરવામાં આવ્યો એમાંથી સૌથી વધારે રકમ જાંબુઘોડા તાલુકામાં થઈ આખા જિલ્લામાં બધા તાલુકામાં બે હજાર મટીરિયલ એકસો દસ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો તે વર્ષે જાંબુઘોડા તાલુકામાં એમાંથી સાડત્રીસ કરોડ રૂપિયા મટીરિયલ માં ખર્ચ કરવામાં આવ્યો બાવીસ ત્રેવીસ ના વર્ષમાં આખા જિલ્લામાં બસો ને એક કરોડ રૂપિયા મટીરિયલ માં ખર્ચ કરવામાં આવ્યો મેં પહેલા જ કીધું કે આ ચૂંટણીનું વર્ષ હતું પૈસા ઉઘરાઈ કદાચ ઉપર સુધી કમલમમાં પહોંચાડવાના હશે એટલે આખા જિલ્લામાં બસો એક કરોડ ખર્ચાયા એમાંથી જાંબુઘોડા તાલુકામાં એકસો ને નવ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચાયા બાવીસ ત્રેવીસ ચોવીસ ના વર્ષમાં આખા જિલ્લામાં એકસો પંદર કરોડ રૂપિયા ખર્ચ થયો એમાંથી પચાસ કરોડ રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ અને એવી જ રીતે ચોવીસ પચીસ ના વર્ષમાં આખા જિલ્લામાં છ્યાસી કરોડ ખર્ચ થયો અને એમાંથી એકવીસ કરોડ જેટલી રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ એટલે આપણે સમજી શકીએ કે આખા જિલ્લામાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ થાય છે એમાં પચાસ ટકા જેટલો ખર્ચ એક જ તાલુકામાં થાય છે અને બાકીના છ તાલુકા છે એમાં પચાસ ટકા ખર્ચ થાય છે લાખો હિસાબ કરીએ તો આખા જિલ્લામાં પાંચસો ને બાર કરોડ રૂપિયા ચાર વર્ષમાં મટીરિયલ પાછળ ખર્ચ થયો અને એમાંથી એકલા જાંબુગોડા તાલુકામાં બસો ને સોળ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ થયો એનો સ્પષ્ટ મતલબ છે કે આ તાલુકામાં કોઈ રોજગાર આપવાની ચિંતા નથી પણ મટીરિયલ સપ્લાય કરીને કરોડો રૂપિયા કેવી રીતે ખાઈ જવા એનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે અને આ આખી ફરિયાદો કોઈ આજકાલથી નહીં ત્યાં સ્થાનિક લોકો દ્વારા વર્ષોથી રજૂઆત થઈ છે મેં પણ પહેલા ત્રણ વખત પત્રો લખ્યા છે અમારા ત્યાંના સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ પણ પત્રો લખ્યા છે પણ સરકાર તપાસ કરતી નથી ત્યારે મારે સરકારમાં બેઠેલા લોકોને પણ પૂછવું છે કે આટલો બધું કૌભાંડ ભ્રષ્ટાચાર ચાલતો હોય તો ત્યાંના ડીઆરડીએ ડાયરેક્ટર કે ડીડીઓ આજ દિન સુધી કેમ એમના ધ્યાને ના આવ્યું એમણે આજ દિન સુધી કેમ તપાસ ના કરી ત્યાં ગ્રામ ત્યાંથી જે પણ આંકડા અને રિપોર્ટ્સ પત્રકો રેગ્યુલરલી ગ્રામ વિકાસ કચેની કચેરીમાં આવે છે તો ગ્રામ વિકાસ કમિશનરના ધ્યાને કેમ ના ઓફિસના ધ્યાને આ બધી બાબતો કેમ ના આવી રાજ્ય સરકારના જે ગ્રામ વિકાસ મંત્રી છે એમના ધ્યાને આ બધી હકીકતો કેમ ના આવી એ જ રીતે ત્યાંના સંસદ સભ્ય છે જે ડીઆરડીએ ની દિશા કમિટી છે જે વિજિલન્સ કમિટી છે એના અધ્યક્ષ છે દર ત્રણ મહિને વિજિલન્સ કમિટીની દિશાની મિટિંગ ફરજિયાત મળે છે તો એમણે આજ દિન સુધી આ બાબતોનો અભ્યાસ કેમ ના કર્યો એનો સ્પષ્ટ મતલબ છે કે ચોકીદાર ચોર છે જે લોકોની જવાબદારી છે ચોકીદારીની જે લોકોની જવાબદારી છે ભ્રષ્ટાચાર અટકાવવાની

જાબુઘોડા તાલુકામાં ચાર જ એજન્સીઓ સપ્લાય કરે પહેલી એજન્સી છે ગિરિરાજ ટ્રેડર્સ બીજી એજન્સી એજન્સી છે છે ગિરિરાજ ગિરિરાજ સપ્લાયર્સ ત્રીજી એન્ટરપ્રાઇઝ અને ચોથી એજન્સી છે જય માતાજી સપ્લાયર્સ મને કોઈ કીધું કે આટલું બધું કરોડોનો મટીરિયલ સપ્લાય કરતા હોય તો મોટી એજન્સી હશે મોટું કામકાજ હશે તો કોણ છે આ લોકો હમણાં જીએસટી ની વેબસાઈટ પરથી હમણાં જ એના પિન નંબર જે ટીન નંબર હોય એ નાખીને હકીકતો જે કાઢી છે અને એમાં જે બહાર આવ્યું છે કે ગિરિરાજ ટ્રેડર્સ છે જેણે હું માનું છું કે કરોડો રૂપિયાનું મટીરિયલ સપ્લાય કર્યું છે એના જે લીગલ નેમ ઓફ બિઝનેસ જેનું નામ છે મયંક કુમાર દેસાઈ છે હજુ ચેક કરવાનું છે પણ મને કોઈએ કહ્યું કે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હાલના પ્રમુખ છે બીજું નામ આવ્યું છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝેશ સુંદરલાલ દેસાઈ ત્રીજું નામ જે ગિરિરાજ સપ્લાયર્સ એજન્સી છે એમાં નામ આવ્યું છે કેતુબેન મયંક મયંકુમાર દેસાઈ એ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને હાલના જિલ્લા ભાજપના પ્રમુખના પત્ની હોય શકે છે અને ચોથું નામ આવ્યું છે જય માતાજી સપ્લાયર્સ અને એમાં નામ છે મને કીધું કે મન જિલ્લા ભાજપ પ્રમુખના ખૂબ નજીકના માણસ છે એક સમયે એમના ડ્રાઈવર પણ હતા અને આ ચારે નામ જે રીતે બહાર આવ્યા છે ચારે એજન્સીએ કેટલા કરોડનું નું મટીરિયલ સપ્લાય કર્યું એ બધા જ આંકડા રેકોર્ડ પણ છે મારી પાસે એના પુરાવા પણ છે મારી રાજ્ય સરકાર ને વિનંતી છે સાથે પણ છે છે વડાપ્રધાન શ્રી તારીખે ગુજરાત આવી રહ્યા ત્યારે એમને પણ કેવું છે કે આપણે ચૂંટણીમાં ભાષણો ખૂબ કર્યા કે દેશમાં વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજી હતા ત્યારે એક રૂપિયો કેન્દ્રમાંથી મોકલવામાં આવે તો નીચે દસ પૈસા પહોંચે છે આજે નરેન્દ્રભાઈ ના શાસનમાં પંચાયત થી લઈને પાર્લામેન્ટ સુધી એમના જ ભાજપના લોકો બેઠા છે એમનું જ શાસન છે ગુજરાતમાં તો એમના ખાસ બધા જે પોતાના ફેસબુક કે ટ્વિટરમાં આઈડીમાં મુકતા હતા કે હું ચોકીદાર છું એવા ચોકીદારો બેઠા છે અને એ જ ચોકીદારો હવે ચોરી કરે છે અને નરેન્દ્રભાઈ જે ઉપરથી એક રૂપિયો મોકલે છે આ ચોકીદારો નીચે એક પૈસો પણ પ્રજા સુધી પહોંચવા દેતા નથી મને જે આખી ફરિયાદો મળી છે જે મુજબ થોડા ગામના આંકડા ને વિગતો પણ આપણી પાસે છે એ ગામોમાં એક એક ગામમાં લગભગ બે બે હજાર કામો મંજૂર થયા છે મારી પાસે ત્રણ જ ગામની વિગતો આપું આપને કે ખાંડીવાવ ગામ છે ત્યાંની ગામની વસ્તી છે બારસો ને પચાસ ની એનો જે એરિયા છે એ બે સ્કવેર કિલોમીટરના એરિયામાં ગામ વસેલું છે ત્યાં જે જોબ કાર્ડ ઇસ્યુ થયેલા છે જે એક્ટિવ જોબ કાર્ડ છે જે ગવર્મેન્ટની વેબસાઇટ પર અવેલેબલ છે એવા એકસો છન્નું એક્ટિવ કાર્ડ હોલ્ડર છે એટલે એકસો છન્નું લોકો જ કામ કરવા આવે છે આ ગામમાં કામ કેટલા થયા તો ચાર વર્ષનો હિસાબ છે મારી જોડે બે હજાર એકવીસ બાવીસ થી ચોવીસ પચીસ સુધીનો ઓગણત્રીસ કરોડ રૂપિયાના મટીરિયલ કમ્પોનન્ટમાં કામનું ચૂકવણું થયું છે અને એંસી લાખ રૂપિયાનું લેબર કામમાં ચૂકવણું થયું છે અને એક હજાર છસો ને સત્તર વિકાસના કામો થયા છે આ બારસો ને પચાસની વસ્તીવાળા ગામ એવું જ બીજું ગામ છે જાંબુગોડા જે તાલુકા પ્લેસ છે ત્યાં કોઈ જોયું હશે તો બધાને ખ્યાલ હશે કે પચાસ ટકા ગામ તો એવું છે કે નાની મોટી દુકાનો ધંધા વેપાર સાથે જોડાયેલા લોકો રહે છે કોઈ ખેતીનું કે પશુપાલન નું કામ નથી કરતા ત્યાં હવે એ ગામની વસ્તી છે સત્યાવીસો ને એકત્રીસ ની એ ગામનો જે વિસ્તાર છે પોઈન્ટ પંચોતેર સ્કવેર કિલોમીટરનો વિસ્તાર છે એટલે એનું જે રેવન્યુ કહેવાય એ પંચોતેર હેક્ટર જેટલી જગ્યા નું રેવન્યુ વિસ્તાર આ ગ્રામ પંચાયતનો છે ત્યાં આગળ કાર્ડ હોલ્ડરો છે આઠસો કદાચ હજુ તપાસ થશે ગામે ગામ તો આ બોગસ ભૂતિયા જોબ કાર્ડ હોલ્ડરોનું પણ બહુ મોટું કૌભાંડ આમાં આવવાનું છે અને ત્યાં આગળ છેલ્લા ચાર વર્ષમાં બે હજાર ને ચાલીસ જેટલા વિકાસ કામો ખાલી મનરેગા યોજનામાં થયા છે બીજી યોજના તો અલગ એમાં સત્તર પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાનું મટીરિયલ વપરાયું છે અને છેતાલીસ પોઈન્ટ છન્નું એટલે કે સુડતાલીસ લાખ રૂપિયા લેબર માટે ચૂકવાયા છે એવા આંકડા છે એવું ત્રીજું ગામ છે કરા કે જે ગામની વસ્તી છે બારસો ની એ ગામનું ક્ષેત્રફળ છે બે સ્ક્વેર કિલોમીટર એ ગામમાં એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડરો છે ચારસો એ ગામમાં એક હજાર ચારસો ને આડત્રીસ કામ થયા છે ચાર વર્ષમાં એમાં ખર્ચ કેટલો થયો તો મટીરિયલ પાર્ટી છવીસ કરોડ ને પચાસ લાખ રૂપિયાનો મટીરિયલ ખર્ચ થયો છે અને લગભગ પચીસ લાખ રૂપિયાનો લેબર ખર્ચ થયો છે આ આંકડા ચાર જ ગામના આપ્યા છે મારી જોડે છવ્વીસે છવ્વીસ ગામના આંકડા છે આ બધી હકીકતો જોઈએ તો એટલું ચોક્કસ છે આટલી મોટો ભ્રષ્ટાચાર હોય જેમ દાહોદમાં ત્રણ જ ગામની તપાસ થઈને એફઆઈઆર મંત્રીશ્રી નૈતિકતા નહીં હોવાને કારણે રાજીનામું નથી આપતા સરકારમાં નૈતિકતા નથી સરકારમાં હિંમત નથી એટલા માટે એમને મંત્રી દૂર પણ નથી કરતા ત્યારે આ બીજો ભ્રષ્ટાચારનો મુદ્દો ફરિયાદ બહાર આવી છે હવે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ છે એ જ વિસ્તારમાંથી પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે એમને ત્યાં પણ જો આની તપાસ થાય તો હું ચોક્કસ કહું છું કે સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવશે ત્યાં આગળ સ્થળ પર જે હકીકતો ફરિયાદો મને મળી છે કે અનેક કામો એવા છે કે જેના સ્થળ પર એક પથ્થર પણ નાખવામાં નથી આવ્યો કે એક ઈંટ પણ મૂકવામાં નથી આવીને બારો બાર એના ચૂકવણા કરવામાં આવ્યા છે ત્યાં જેટલા લોકો વસવાટ નથી કરતા પશુપાલન નથી કરતા જેને ત્યાં પશુ જ નથી એવા સેંકડો લોકોને ત્યાં કેટલ શેડ મંજૂર કર્યા છે એવા બતાવી અને એનું બારોબાર બિલ ચૂકવવામાં આવ્યું છે અનેક જગ્યાએ ઓછું કામ કરીને વધારે કામના બિલો ચૂકવવામાં આવ્યા છે ગુણવત્તાના પણ પ્રશ્નો છે ખોટા અને બોગસ જોબ કાર્ડ ઇશ્યુ થઈને એના લેબર કમ્પોનન્ટ છે એમાં પણ મોટું કરપ્શન છે એવી ફરિયાદો છે ત્યારે સરકારમાં થોડી પણ ઈચ્છા શક્તિ હોય આપણા મૃદુને મક્કમ મુખ્યમંત્રીમાં ભ્રષ્ટાચાર ને નાબૂદ કરવાની થોડી પણ મક્કમતા હોય તો આ વિઝિલન્સની તપાસ કરાય અને દેશના વડાપ્રધાન શ્રી જયારે ગુજરાતમાં આવતા હોય ત્યારે એમની પાસે પણ માગણી કરવી છે કે આ પ્રજાના પરસેવાના ટેક્સ ના પૈસા ચોકીદારો આ રીતે ખુલ્લે હોય કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય કેન્દ્ર સરકારનું બજેટ હોય તો સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી પણ વિજિલન્સની એક ટીમ મોકલવી જોઈએ અને મનરેગા યોજનાના ભ્રષ્ટાચારની તપાસ કરાવી જોઈએ જો સરકાર પારદર્શક હશે સરકારની હશે હશે સરકાર ભ્રષ્ટાચારને નાબૂદ કરવા અને એમના એમના જે જે મળતિયાઓ ચોકીદારો ચોરી કરી રહ્યા છે એની સામે કાર્યવાહી કરવા માંગતી હોય તો સરકારે તાત્કાલિક વિજિલન્સની ટીમ મોકલવી જોઈએ અને આ તમામ ભ્રષ્ટાચારના જે આક્ષેપો છે પુરાવા છે એની તપાસ કરાવવી જોઈએ અને જે પણ જવાબદાર લોકો હોય એને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ